Bharuch જિલ્લાના અંકલેશ્વરના જૂના બોરભાઠા ગામમાં રહેતા ખેડૂત સુરેશભાઈ ઠાકોર નાનપણથી જ ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂત છેલ્લા 25 વર્ષથી ખેતી કરી રહ્યા છે. ખેડૂત સુરેશ ઠાકોરે પોતાની 2 વીંગા જમીનમાં મેથીની પાંખડિયા ભાજીની ખેતી કરી રહ્યા છે. ખેડૂતે ડિસેમ્બર મહિનાના અંતમાં મેથીની પાંખડિયા ભાજીનું વાવેતર કર્યું હતું. ખેડૂત અંકલેશ્વર હરિયાળી એગ્રોમાંથી મેથીની પાંખડિયા ભાજીનું બિયારણ લાવ્યા હતા.
મારું નામ સુરેશભાઈ ગણપતભાઈ ઠાકોર ને હું જૂના બોરભાઠા બેટમાં રહેવાસી છું ને હું ખેતી કરી રહ્યો છું. ઓર્ગેનિક પાકરોટી ખેતી કરી રહ્યો છું ને આ મેથીનો પાક બનાવી રહ્યો છું હમણે. આ તો 30 દિવસમાં મેથી થાય છે. એનો કિલો ભાવ ગેજ 150 રૂપિયા છે ને ઓર્ગેનિક જ ખેતી કરી રહ્યો છું ને એની અંદર સંગ્રહમાં હું જરાઈ રહ્યો છું ને સારા પાક મળી રહ્યો છે. ને આ મેથીનો પાક વસ્તુ તમે માર્કેટિંગમાં બજાર જ્યારે તૂટી જાય, સમજો કે 100 રૂપિયા 10 રૂપિયા કિલો હોય, આ મેથીનો પાક તમારે મોટી મેથી થઈ ગયા પછી બી એક્ઝેક્ટલી એમાં તમારા કસ્ટમર ખેડૂત જે વેચનારા અમે વેચવા જઈએ તો બીજા આ દેશથી બીજા દેશ વિદેશ દેશમાં બી પહોંચાડી શકો આ ભાજી. ને આની સુકવણી કરવી પડે ને 30 મિનિટ પાણીમાં રાખો એટલે તમને મેથી જેવો ખુશ્બુ ને સ્વાદ ટેસ્ટિંગ આવે. ને ત્યારબાદ એને 30 મિનિટનો સમય ના મળે તો પાવડરથી બી બની શકે. સમજો કે આપણે વઘાર કરતા હોય એને વઘારના સમય પર કે હવે મારથી બોળી નહીં શકાયું બેનથી, તો આ સમયથી એની 4-5 પાંખડી લઈ ને હાથથી બી મોસરી ને એને કન્વર્ટ કરો તો તમને એ સ્વાદ આવશે કે રીંગણ એકલું બનાવેલું ને મેથીનો પાકની ખુશ્બુ ને મેથી કેના ખામશું એ એક્ઝેક્ટલી એમાં તમને ખાયા પછી જ ખ્યાલ આવશે. 6 મહિના એની નેટ એની ઉપર ચાલશે પણ નીચે નહીં જાય, કેમ કે ઓર્ગેનિક વસ્તુ છે આ. ને જે મેથી સવારની લઈને સાંજ સુધીમાં બેસી જાય છે, એક્સપાયર થઈ જાય છે, એ ઓર્ગેનિક ખેતીને એ ઓર્ગેનિક મેથી નથી, એ યુરિયાથી ત્યારબાદ ઓર્ગેનિક જે કેમિકલ ખાતરનો સ્પ્રે મારી શકે ખેડૂતો, એટલે એના હિસાબથી 24 કલાકમાં એ બેસી શકે છે, સવારથી સાંજ સુધીમાં બેસી જાય એ ભાજી. જે પાંખડિયા મેથી છે, આ મેથીને તમારે બીજા દેશની વિદેશ દેશમાં બી મોકલશો અને પછી તમારો કન્વેટ ફોન કરશે ને કે આ મેથી આવતા વર્ષે બી મોકલજો, એ રીતની આપણી ચેલેન્જ છે. મને માર્કેટિંગમાં 10 જ રૂપિયા કિલો ગેજીસ ભાવ હોય તો હું એને સંગ્રહ કરી શકું. ને એની સુકવણી જ્યારે હું પાર્ટીને આપું, લીલી ભાજી આપું વજન કરીને, ને એ ભાઈને કહી શકું કે તમારાથી ના વાપરી શકો તોય તમે ઢાબા પર લઈ ગયા પછી એની પાંખડી તોડીને પેપર પર મૂકી ને સુકવણી કરી શકશો. એકસો સૂક એને ફૂગ બી નહીં આવે. હું અંકલેશ્વરમાં મારો માલ જાય છે કે સુરેશ ઠાકોરની ગાડી આવી એટલે દરેક ખેડૂત, દરેક લેનારો દોડે.
ખેડૂતની ઓર્ગેનિક મેથીની પાંખડિયા ભાજી અન્ય ખેડૂતો કરતાં વહેલી, એટલે કે માત્ર 30 દિવસમાં જ તૈયાર થઈ જાય છે. અન્ય ખેડૂતોની મેથીની ભાજીનો પાક તૈયાર થતાં 2 મહિનાનો સમય લાગે છે. મેથીની પાંખડિયા ભાજીનો માર્કેટ ભાવ હાલ 60 રૂપિયા કિલો ચાલી રહ્યા છે. ખેડૂતને 2 મહિના સુધી આ પાકનું ઉત્પાદન મળી રહે છે. ખેડૂત સુરેશ ઠાકોર પાંખડિયા મેથીની ભાજીની શાકભાજીને સીધા ગ્રાહકને મળે તે માટે જાતે જ વેચાણ કરે છે.